તો અન્ય એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. વાવ પેટા ચૂંટણીનું મતદાન પ્રક્રિયા શરૂ થઈ ગયું છે. આ સાથે જ વાત કરીએ કે ત્રિપાંખીયો જંગ જામ્યો છે, જેમાં વહેલી સવારે જ મતદારો પોતાના મતાધિકાર કરવા પહોંચ્યા હતા. તો વાવ વિધાનસભા અંગે વાત કરી કે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈનો કાફલો પણ તૈનાત છે. તો આ સાથે જ ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત વચ્ચે મતદાન પ્રક્રિયા શરૂ થઈ છે. વહેલી સવારે જ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા પહોંચ્યા છે. આ સાથે જ તમામ દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે. કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને તેના માટે પણ ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. વાવ પેટા ચૂંટણીનું મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, તેમજ અનેક મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે ત્યાં પહોંચ્યા છે અને આ સાથે જ કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને તેના માટે પણ અનેક સુરક્ષા વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે.
વાવ વિધાનસભાની જે પેટા ચૂંટણીનું આજે મતદાન થઈ રહ્યું છે ત્યારે વહેલી સવારથી જ ધીમે ધીમે મતદારો પણ પોતાનો મતનો ઉપયોગ કરવા આવી રહ્યા છે. તો આપણી સાથે મતદાર છે, આપણે એમને જ પૂછીએ. હીરાબા, તમે મતદાન જે કરવા આવ્યા છો, બરાબર, એ કયા આધાર ઉપર મતદાન કરવું, કયો મુદ્દો છે?
મતદાન કરવું એક એક આપણી ફરજ છે. મતદાન કરવું એક દેશનું ઘડતર છે અને મતદાન કરવું છે એ એક સારા માનો કે વ્યક્તિને ચૂંટી મોકલી અને આપણો જે વહીવટ સારો થાય એના માટે આપણે એમને નિમણૂક કરવાની છે.
તો આ વહીવટ સારો થાય એના મુદ્દા ઉપર મતદાન કર્યું છે. Mahendra Patel, G S T V, Bhabhar, Banaskantha.
તો વાવ પેટા ચૂંટણી પર મતદાન પ્રક્રિયા શરૂ થઈ છે. વહેલી સવારે મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા પહોંચ્યા છે. આ સાથે જ કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેના માટે પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિતનો કાફલો પણ હાલ જોવા મળી રહ્યો છે અને આ સાથે જ મતદાન પ્રક્રિયા શરૂ થઈ છે. મતદાન અંગે વાત કરીએ કે સવારથી જ મતદાન કરવા માટે લોકો પહોંચી રહ્યા છે. સ્વરૂપજી ઠાકોર અને આ સાથે જ ગુલાબસિંહ રાજપૂત વચ્ચે જંગ જામ્યો છે. તેમજ માવજીભાઈની સાથે જ વાત કરીએ કે અપક્ષ ઉમેદવારી તેઓએ નોંધાઈ છે. તો ત્રિપાંખીયો જંગ વાવ પેટા ચૂંટણીમાં જોવા મળી રહ્યો છે. વહેલી સવારે જ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે પહોંચ્યા છે. તો આ સાથે જ વાત કરીએ કે કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને તેના માટે પણ ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે. વાવ પેટા ચૂંટણીના મતદાન અંગે વાત કરીએ કે આ સાથે જ મહિલાઓની સંખ્યા વધારે જોવા મળી છે, તે બાદ પુરુષોની સંખ્યા છે અને આ સાથે જ ત્રણ લાખથી વધુ મતાધિકારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે અને આ સાથે જ કોઈ પણ ઘટના ન બને તેના માટે પણ ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવી છે. તેમજ વાત કરીએ કે પીએસઆઈ, ડીવાયએસપી અને પીઆઈનો કાફલો પણ ઘટના સ્થળે છે. આ સાથે જ પોલીસ પણ સજ્જડ મોડમાં જોવા મળી રહી છે. તેમજ વહેલી સવારથી જ વાવ વિધાનસભા પેટા ચૂંટણીનું મતદાનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી અને લોકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે પહોંચ્યા છે અને પોતાનો કિંમતી મત પણ આપ્યો છે. તો ગેનીબેનના સાંસદ બન્યા બાદ આ બેઠક ખાલી પડી હતી, તે બાદ મતદાન પ્રક્રિયા યોજવામાં આવી અને આજે મતદાન છે તો સવારથી જ લોકો મતદાન કરવા માટે ઉમટી પડ્યા છે. તો અમારી સાથે અમારા સહયોગી મહેન્દ્ર અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. મહેન્દ્ર, વાત કરીએ વાવ પેટા ચૂંટણી અંગે, સવારથી જ લોકો મતદાન કરવા માટે પહોંચી રહ્યા છે, ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત પણ છે, શું હાલની અપડેટ?
વાત કરવામાં આવે તો આજે વિધાનસભાની જે પેટા ચૂંટણી જે છે તે પણ અત્યારે મતદાન શરૂ થઈ ગયું છે અને આપને સીધા દ્રશ્યો બતાવી દઉં કે જે અહીંયા કદે ભાભરની શાળા પેટા કેન્દ્ર જે જૂનામાં છે ત્યાં મહિલાઓ પણ અત્યારે પોતાનો મતનો ઉપયોગ કરવા આવ્યા છે અને અત્યારે પણ અહીંયા મોટી લાઈન પણ દેખાય છે અને અત્યારે તમે જોઈ શકો છો કે મહિલાઓ છે અને પુરુષો પણ છે અને પોતાનો મતનો ઉપયોગ કરવા અહીંયા આવ્યા છે. અને અત્યારે હાલ તો પોલીસ પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દે છે. અહીંયા અત્યારે શાંતિપૂર્ણ રીતે મતદાન થઈ રહ્યું છે અને અત્યારે મતદાનમાં મતદાન મથક ઉપર પણ અત્યારે અધિકારીઓ પણ પોતાની કામગીરી કરી રહ્યા છે અને પોલીસ પણ પોતે સુરક્ષા કોઈ અનિચ્છનીય ઘટના ન બને અને મતદારો નિર્ભય રીતે પોતે મતદાન કરી શકે તે રીતે કામગીરી પણ કરી રહ્યા છે. અત્યારે હાલ મતદારો પોતાનો મતનો ઉપયોગ કરી અને અત્યારે વિધાનસભાની ચૂંટણીમાં કામગીરી કરી રહ્યા છે. જી,
મહેન્દ્ર, વાત કરીએ હાલ કે કેવી વ્યવસ્થા જોવા મળી રહી છે, કેમ કે ત્રણ લાખ દસ હજારથી વધુ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે ત્યાં પહોંચવાના છે. ડીવાયએસપી, પીઆઈ સહિતનો કેટલો કાફલો હાલ જોવા મળી રહ્યો છે?
હાલ અત્યારે અલગ અલગ બૂથ ઉપર પોલીસ તંત્ર અને હોમગાર્ડના જવાનો અલગ અલગ બૂથ ઉપર છે. અત્યારે સત્તાણું સંવેદનશીલ સહિત ત્રણસો ને એકવીસ મતદાન મથક ઉપર મતદાન અત્યારે થઈ રહ્યું છે અને તમામ જગ્યાએ અલગ અલગ જગ્યાએ પોલીસ તંત્ર, હોમગાર્ડના જવાનો સુરક્ષા વધારી દેવામાં આવી છે.
જી મહેન્દ્ર, અમારી સાથે જોડાવા બદલ, માહિતી બદલ.
જી.